જમીન છે, એના ઘરનું રાશન અમારે ત્યાંથી જાય છે. હવે એની 800 વીઘા જમીન હોય, 800 એકર, તો આપણે નથી કેમ જમવાનું લઈ જઈએ? શા માટે ખબર છે? કારણ કે પ્રાકૃતિક ખેતી છે. આ એસેન્શિયલ વસ્તુ છે. લાખો રૂપિયા દેતા પણ હીરા મળશે, ઘઉં મળશે, ચોખા મળશે, દાળ મળશે, દૂધ મળશે, ઘી મળશે? નહીં મળે. અમારા એના ડીવાયએસપી છે, એ બાજુના છે ધોરાજીના, એના ઘરનું બધું જ રાશન, એનો તેલ બધું અમારે ત્યાંથી જાય. તો આ લોકો સાથે મારી ઓળખાણ કઈ રીતે? લોકોના આજુબાજુ એવું લાગે, હિતેશભાઈ શું કરે, ગાડીઓ આટલી બધી આવે, લાલ બત્તીવાળી ગાડી આવે, પોલીસની ગાડીઓ પડી હોય, સાહેબ બબે કલાક અહીંયા ઊભા રહીએ, કલેક્ટર સાહેબ આવે તો બે ચાર ગાડી પડી હોય, આ છે કોણ? અરે હું સામાન્ય ખેડૂત છું, પણ હું પ્રાકૃતિક ખેતી કરું છું ને એટલે મારી વેલ્યુ છે. હું પ્રકૃતિનું કામ કરું છું ને એટલે મારી વેલ્યુ છે. અને એટલા માટે ખેતીવાડી એસેન્શિયલ છે. મને ખબર પડી ખેડૂતને જગતનો તાત હું કહે છે. તમારી પાસે ગમે એટલો છે, કોઈ ભાવે નહીં પૂછે, તમારે પૈસાની તાણ છે કોઈને? તો આ લોકો આપણી પાસે શા માટે આવે ખબર છે? કારણ કે આપણે ખેડૂત છીએ અને અનાજ ઉત્પાદન કરીએ છીએ. દુનિયામાં ક્યાંય નથી મળવાનું આપણા સિવાય. એ ગમે એટલા મોટા અધિકારી હશે, એની સાઈનથી ગમે એટલી જમીન ઉથલ પાથલ થતી હશે, પણ મારા ઘઉંના દાણા વગર એના ઘરમાં ખાવાનું થશે નહીં. એના છોકરા બ્રેડ બટર વગરના ભૂખ્યા રહેશે જો મારા ખેતરમાંથી ઘઉં એના ઘરમાં નહીં જાય તો. સાચી વાત કે નહીં?
રાઈટ.
એટલા માટે ખેડૂતને જગતનો તાત કીધો અને એટલા માટે ખેતીને ઉત્તમ કીધી છે કે તમારે કોઈની લાંબેચારી કરવાની જરૂર નથી. હું ફોન ન ઉપાડું તો એ વાટ જોવે. હું હુઈ ગયો હોય તો મને કોઈ ઉઠાડે નહીં, કારણ કે મારો કોઈ બોસ નથી. મારો બોસ ઉપરવાળો. મને એક એની બીક લાગે, બીજા કોઈની બીક મને રાખવાની જરૂર. મારે એક એની આશા છે, બીજા કોઈની મને આશા નથી. તો આવો ધંધો મને બતાવો ક્યાં છે? એક જગ્યાએ બતાવો મને આવો ધંધો. એટલા માટે મને મુંબઈમાં જે પ્રશ્નો હતા ને મારા, મેં ત્યાંથી વાત ચાલુ કરી હતી, ત્યાંથી મારી વાતને વિરામ કરું કે ખેડૂત જગતનો તાત છે. શા માટે? કારણ કે એ લોકોનું ઉદર પોષણ કરે છે. આપણે ધંધો કયો છે આપણો? લોકોનું ઉદર પોષણ કરવાનો. ખેતીવાડી આપણો ધંધો નથી, તો એનો પાર્ટ છે પ્રોસેસિંગનો. આપણા ઘરમાંથી સેવ બને અને માર્કેટમાં જાય, આપણા ઘરમાં મેગી બને અને લોકો એ મેગી ખાય, આપણા ઘરમાં તેલ નીકળે અને લોકો એમાં ભજીયા બનાવે. આ આપણો ધંધો છે. હવે કોઈ પૂછે તમે શેના ધંધામાં છો તો શું કહેવાનું?
ઉદર પોષણ. ઉદર પોષણ.
લોકોના ઉદર પોષણ કરવાનું, લોકોને સસ્ટેન કરવાનું, લોકોનું જીવન ટકાવવાનો મારો ધંધો છે. તો શું શું આપણા ધંધામાં આવે?
શું આવે? આ અંગ્રેજ લોકો જ્યારે પાંદડા પહેરતા ને ત્યારે આપણે એના કપડા હતા. આટલો સમૃદ્ધ વારસો છે આપણો. ત્યારે આપણા ગામડામાં વણાટ થતા, એટલે સારામાં સારું કપડું બનતું આપણે ત્યાં. ત્યારે એ લોકોને હજી ભાને નહોતી કે કપડાં પહેરાય, પાંદડા પહેરતા હતા એ લોકો. અંગ્રેજ લોકો જે અત્યારે આપણને શીખવાડે ને કે આ યુરિયા નાખો ને ડીએપી નાખો ને આ કેમિકલ નાખો ને આ જીએમ ફૂડ લઈ આવો ને, એટલે આપણા બાપાના લોહી, આપણા લોહીમાં છે આ ખેતીવાડી, અને આપણે ખોટે રવેડે ચડી ગયા છે. આમાં કેટલા લોકો એસપીએનએફ એસોસિએશનને ઓળખે છે? એસપીએનએફ એસોસિએશન. તો જે લોકો આના સભ્યો ન હોય, એફપીઓમાં જાજો અને સભ્યો બની જાજો, કારણ કે આ સંગઠન એવું છે, ખેડૂતોના માટે કામ કરે છે, ખેડૂતના હિતમાં કામ કરે છે. અને ખેડૂતો કેવી રીતના સમૃદ્ધ બને, ખેડૂતોના ગામના પૈસા ગામમાં કેવી રીતના જાય, ગામનો પૈસો શહેરમાં કેવી રીતના ન જાય, આના માટે સતત પ્રયત્નશીલ છે. ખેડૂતોની ઘરે ફોર વ્હીલ આવી જોઈએ. હા, બરાબર. આ રિસીપ્ટ બધા પાછળ, આમાં પાછળ લખ્યું છે, ખેડૂતોના માટે જ કામ કરતી આ સંસ્થા છે. અને આ પોઈન્ટ છે તમારી આજીવન સભ્ય, ખાલી 100 રૂપિયા છે, પણ આના રેગ્યુલર તમને મેસેજ મળે, માર્કેટિંગ માટેના આઈડિયાઝ મળે, સંગઠનમાં તમારું જોઈન્ટ થાય આપણે સાથે. આવી રીતના મલ્ટી લેવલ ઉપર આપણું કામ થવું અને જાગૃતતા આવવી જોઈએ. કરી શકીએ બધા? આજે બધા વચન લઈએ પ્રાકૃતિક ખેતી માટે, હાથ ઉપર કરે છે. પાકું ને? યસ. બધા એફપીઓમાં જે સભ્યો નો એફપીઓમાં જોડાય, એફપીઓમાં જે સભ્યો છે એ સક્રિય બને. તમારા ડાયરેક્ટરો બરાબર ન હોય, કામ ન કરતા હોય તો અમારી પાસે કમ્પ્લેન લઈ આવજો કે ભાઈ, આ ડાયરેક્ટર લબાડ છે, કામ નથી કરતા. અને ન કરવા દેતા હોય તો અમને કહેજો, અમે આવશું ત્યાં તમારા એફપીઓમાં. ધબક અને એલએલ કયું છે? એબીએલએલ, હે ને? હમણાં બધા પેલો હપ્તો હમણાં આવશે થોડા ટાઈમમાં, પછી બધાનું આણંદમાં એક મિટિંગ રાખી છે. અત્યાર સુધી ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાં આપણું હતું, હવે આપણે યુનિવર્સિટીમાં ટ્રાન્સફર કરી દીધા છે આપણા એફપીઓ. પહેલા હપ્તા માટેની બધી તૈયારી ચાલે છે, હે ને? ટૂંક સમયમાં જ પેલો હપ્તો આવી જાય પછી મિટિંગ રાખશો આપણે. એટલે એફપીઓમાં સક્રિયતાથી જોડાતો. હા સુરેશ, હા ભલે ભલે, હા ભલે ભલે, લઈ જાઓ. ઓકે. ક્યાં મૂકવું એ કહી દેજો અને.
હિતેશભાઈ, કોલમાં
હા હા, ઠીક છે. અત્યાર સુધી મને સાંભળ્યો અને પેશન્સથી બેઠા, ખૂબ ખૂબ ધન્યવાદ.